નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. તો મિત્રો, જોઈએ મહત્વના સમાચાર. ભ્રષ્ટાચારને લઈને એક આગવી પહેલ કરવા માટે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીનું એક નિવેદન સામે આવ્યું છે. તો જાણીએ સમગ્ર માહિતી. તો મિત્રો, 500 રૂપિયાની નોટો છે, જે ચલણી નોટ, તેને બંધ કરવા માટે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને તેલુગુ દેશના પાર્ટી ટીડીપીના વડા એન ચંદ્રબાબુ નાયડુએ 500 રૂપિયાની નોટ બંધ કરવાની માંગ ઉઠાવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ડિજિટલ ચલણ અંગેનો અહેવાલ સુપરત કરતી વખતે તેમણે સૂચન કર્યું હતું કે મોટી નોટોનું છાપકામ બંધ કરવું જોઈએ. તેમણે કહ્યું કે જ્યાં સુધી મોટી નોટો ચલણમાં રહેશે ત્યાં સુધી રોકડ વ્યવસ્થા એટલે કે રોકડ વ્યવહારોમાં ભ્રષ્ટાચારને અવકાશ રહેશે. મિત્રો, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને તેલુગુ પાર્ટીના જે ટીડીપી વડા છે ચંદ્રબાબુ નાયડુ, તેમણે 500 રૂપિયાની જે ચલણી નોટો છે તે વ્યવહારમાં ચાલે છે તે નોટો બંધ કરવા માટે અપીલ કરવામાં આવી છે. અને જે ચંદ્રબાબુનું એવું કહેવું છે કે જ્યાં સુધી મોટી નોટો જે છે જે વ્યવસ્થામાં ચાલુ રહેશે ત્યાં સુધી ભ્રષ્ટાચારને વધુ વેગ મળશે અને દેશમાં ભ્રષ્ટાચાર મોટા પાયે સ્થગિત રહેશે. જો ડિજિટલ પેમેન્ટ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો ભ્રષ્ટાચાર ઉપર કાપ મૂકી શકાય તેવું તેમનું કહેવું છે. જોકે આ માંગ ઉપર હજી પણ મોદી સરકારે કોઈ નિર્ણય લીધો નથી. તો હાલમાં 500 રૂપિયાની ચલણી નોટો ચાલુ જ છે બજારની અંદર. તો આ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને તેલુગુ પાર્ટીના જે વડા છે તેમનું આ 500 રૂપિયાની ચલણી નોટો બંધ કરવા વિશે મોદી સરકારને માંગ કરી છે. અને ઉપરાંત વધુમાં જોઈએ તો 2000ની જે ચલણી નોટો છે તે અત્યારે બજારમાં જોવા પણ મળતી નથી. અને આજે તેમ છતાં પણ 500 રૂપિયાની ચલણી નોટોને બંધ કરવા માટે માંગ કરવામાં આવી છે, જેથી ભ્રષ્ટાચાર ઉપર કાપ મૂકી શકાય અને ડિજિટલ પેમેન્ટથી જે બજારમાં જે નાણાં છે તે ફર્યા કરે અને જેથી અર્થતંત્ર અને ભ્રષ્ટાચાર બંનેને કાબૂમાં કરી શકાય. ત્યારબાદ જોઈએ એક નવા મહત્વના સમાચાર વિશે, જેના કારણે દેશના દરેક નાગરિકોના જીવન પર થોડી ઘણી અસર જોવા મળી શકે છે. જાણીએ સમગ્ર માહિતી. તો પાનકાર્ડ હવે બંધ થઈ શકે છે. તો કઈ રીતે અને કેવા વ્યક્તિઓના પાનકાર્ડ બંધ થશે, જાણીએ સમગ્ર માહિતી. તો કેન્દ્ર સરકારે પાનકાર્ડ વપરાશકર્તાઓ માટે નવી ચેતવણી જારી કરી છે.
સરકારનું માનવું છે કે જો તમે આધાર નોંધણી આઈડીની મદદથી પાનકાર્ડ મેળવ્યું હશે તો તમારે તમારા આધાર કાર્ડને મૂળ આધાર કાર્ડ નંબરથી બદલવું જોઈશે, નહીંતર તમારું પાનકાર્ડ 31 ડિસેમ્બર 2025થી કામ કરવાનું બંધ કરી શકે છે અથવા તો કેન્દ્ર સરકાર તેમને બંધ જ કરી દેશે. જો કે આ બધા કાર્ડ ધારક વપરાશકર્તાઓ માટે નથી. જેમણે આધાર કાર્ડની મદદથી પાનકાર્ડ કઢાવ્યું છે તેમના પાનકાર્ડ ચાલુ જ રહેશે. તો જાણીએ સમગ્ર માહિતી સરળ શબ્દોમાં. તો કેન્દ્ર સરકારે જે ગાઈડલાઇન જાહેર કરી છે તેમાં તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે તમે આધારની આઈડીથી જે પાનકાર્ડ કઢાવ્યું છે તે પાનકાર્ડ બંધ કરી દેવામાં આવે છે. આધાર આઈડી એટલે કે સમજીએ, આધાર કાર્ડ કઢાવવા જાઓ તમે સૌ પ્રથમ ત્યારે તમને તરત આધાર કાર્ડ આપી દેવામાં આવતું નથી. સર્વપ્રથમ તમને આધાર આઈડી આપવામાં આવે છે અને થોડા દિવસો પછી તમને આધાર કાર્ડ તમારા ઘરે આધાર કાર્ડ નંબરની સાથે અથવા તો થોડા દિવસો પછી તમને આધાર કાર્ડ નંબર આપવામાં આવે છે અથવા તો આધાર કાર્ડ સાથે આધાર કાર્ડ નંબર આપવામાં આવે છે. જો તમે આધાર કાર્ડ કઢાવવા જાઓ અને આધાર કાર્ડ આઈડી તમને મળી જાય અને આ આધાર કાર્ડ આઈડીની ઉપયોગમાં લઈને તમે પાનકાર્ડ કઢાવ્યું છે તો તેવા તમામ પાનકાર્ડ 31 ડિસેમ્બર 2025થી કામ કરવાનું બંધ કરી દેશે. આધાર કાર્ડ આઈડી જે વ્યક્તિઓ ઉપયોગમાં લઈ પાનકાર્ડ કઢાવ્યું છે તેવા તમામ વ્યક્તિઓને આધાર કાર્ડની મદદથી હવે પાનકાર્ડ કઢાવવાનું રહેશે, નહીંતર આધાર કાર્ડ આઈડીવાળું પણ તમારું પાનકાર્ડ બંધ થઈ જશે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો ગુજરાતની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર રબારી સમાજ દ્વારા પોતાની જે જ્ઞાતિ વ્યવસ્થા છે તેની અંદર જે અમુક નિર્ણયોમાં બદલાવ કરવામાં આવ્યો છે. જાણીએ સમગ્ર માહિતી. તો બનાસકાંઠાની અંદર જે રબારી સમાજ છે તેમણે શુભ કે અશુભ પ્રસંગોમાં જે ખોટા ખર્ચા છે તે ટાળવા માટે ખૂબ મોટો અને મહત્ત્વનો નિર્ણય લીધો છે. સમાજના નાના મોટા પ્રસંગોમાં બીડી, સિગારેટ અને ડોડા પર પ્રતિબંધ મુકાયો છે. જો કોઈ નશીલા દ્રવ્યોનું સેવન કરીને પ્રસંગમાં આવશે તો 51,000 રૂપિયાના દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. ઉપરાંત મરણ પ્રસંગે સમાજના જે લોકો છે તેને જમાડવામાં ખૂબ મોટો ખર્ચ થતો હોય છે, તો આવા પ્રસંગે પણ જમણવારમાં ફક્ત ખીચડી કઢી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આમ બનાસકાંઠાની અંદર જે સમાજ છે તેમણે સમાજના વિકાસ માટે અને સમાજની અંદર જે ખોટા ખર્ચાઓ છે તે વર્ષોથી જે ચાલ્યા આવતા હોય છે તેને અનુરૂપ સમાજને સુધારવા માટે ખૂબ મહત્ત્વનો અને મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે.